નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Global EXPRESS. હું છું શૈલજા સગર આપની સાથે. છોટાઉદેપુર જિલ્લાના પાવી-જેતપુર તાલુકામાંથી વિભાજિત થયેલા નવા કદવાલ તાલુકા પાટનગર આજે પ્રજાને એક મહાન ભેટ આપી રહ્યું છે. હા, કદવાલ તાલુકાની નવનિર્મિત હંગામી કચેરીનું પ્રજાને સમર્પણ કરવામાં આવ્યું છે. લોકાર્પણ સમારોહમાં રાજ્યના મંત્રી ભીખુભાઈ પરમાર અધ્યક્ષસ્થાને રહ્યા હતા અને લાંબા સમયથી પ્રજામાં અપેક્ષા હતી કે તાલુકા કચેરીઓ કાર્યરત થાય અને લોકોને દૈનિક વહીવટી કામકાજ માટે દૂર પાવી જેતપુર અથવા છોટાઉદેપુર ન જવું પડે. હવે આ સ્વપ્ન સાકાર થયું છે. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ નારાયણ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા અને સ્થાનિક રાજવી પરિવારના ભરતસિંહજી દાદા અને કુંવર સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. અગ્રણી આગેવાનોની વિશાળ હાજરીથી આ લોકાર્પણ સમારોહને વિશેષ ભવ્યતા મળી હતી. હવે કદવાલ તાલુકાની કચેરીઓ કાર્યરત થતા 42 ગામોની પ્રજાને સીધો લાભ મળશે. જમીન માપણી હોય, આવક કે જાતિના પ્રમાણપત્રની જરૂર હોય કે પછી નાયબ મામલતદાર કચેરીમાં દૈનિક કામ, આ બધી જ સેવાઓ હવે કદવાલ ખાતે જ ઉપલબ્ધ રહેશે. સ્થાનિક લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે, કારણ કે હવે દૈનિક કામકાજ માટે લાંબી દોડધામ નહીં કરવી પડે. પ્રજાએ રાહતનો શ્વાસ લીધો છે અને કદવાલ ખાતે નવા તાલુકાના ઐતિહાસિક લોકાર્પણને ઉત્સાહપૂર્વક સ્વાગત કર્યું છે. નવા તાલુકાની કચેરીઓ કાર્યરત થવાથી પ્રજાના વહીવટી કામોમાં ગતિ આવશે અને 42 ગામોની જનતાને મોટો લાભ થશે. આ દિવસ કદવાલ માટે એક નવા યુગની શરૂઆત સમાન છે. અહેવાલ ઇરફાન મકરાણી, કદવાલ.